હલો, હાજી બોલો.
હલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હાજી બાપુ, મનને સ્થિર કરવું હોય તો શું કરવું?
બરાબર, મનને સ્થિર કરવું શું કરવું? બરાબર, હા તો ધ્યાનથી સાંભળજો.
હા.
એક દાખલો આપું, એક દ્રષ્ટાંત. એક ખેડૂતભાઈ હતા, ખેડૂતભાઈ. પછી ખેડૂતભાઈ ગયા પોતાના ગુરુ પાસે. એટલે ગુરુએ કીધું કે ખેડૂતભાઈ, કેમ બહુ ઘણા દિવસે તમે તો આવ્યા? કે તો કે અરે ગુરુદેવ, હું શું કરું? કે કેમ? કે મારે કેટલી ખેતર, કેટલી જમીન, કેટલા માલઢોર, હું નવરો જ નથી થતો કે કામમાંથી.
હમ.
નવરો થાવ તો કે તમારી પાસે આવું ને.
હા.
કે ગુરુદેવ કંઈક દયા કરો ને, કે કંઈક કૃપા કરો ને. કે શું કરું? કે કંઈક એવી કૃપા કરો કે મારું બધું કામ થઈ જાય અને હું નવરો પડું તો હું તમારી પાસે સત્સંગમાં આવું. કહે છે ને લોકો કે ખાલી દિમાગ શૈતાન કા ઘર. છોકરાએ કીધું ને હમણાં કે ખાલી દિમાગ શૈતાન કા ઘર, તો શૈતાન છે ને એ મન છે.
હા ભાઈ.
એટલે ગુરુદેવે કીધું કે બેટા એવું જ મારી પાસે કાંઈ છે નહીં, હું શું લઈ આવું? પણ કે આ બાજુના હોકરામાં એક ભૂત રીયસ, એ ભૂતને તું લઈ જાય, ભૂત તારું કામ કરશે અને તું નવરો થાઈશ. અરે ગુરુદેવ, તો તો કે મારું કામ થઈ જાય કે કે બોલાવો નહીં ભૂતને. હવે સાધુ તો કોઈ સિદ્ધિયુક્ત હશે, ગુરુદેવ તો એના સિદ્ધિનો ઉપયોગ કર્યો ને અવાજ માર્યો કે ભૂત હાજર થા. એટલે હોકરામાંથી ભૂત આવીને ઊભું રહ્યું. પ્રણામ કરીને કે જય ગુરુદેવ કે, કારણ કે સાધુ હતા, ભૂત તો સાધુને તાબે થઈ જાય. એટલે કે બોલો શું કામ છે? કે આ મારા શિષ્ય છે આ ખેડૂતભાઈ, અને તારે એના ભેગું જવાનું છે અને બધું કામ તારે એનું કરવાનું છે. એટલે એ નવરા પડે અને મારી પાસે સત્સંગ સાંભળવા આવે. એટલે ભૂત કે ગુરુદેવ જાવ ખરો, મને કાંઈ વાંધો નથી, પણ મારી એક શરત છે કે. એટલે ખેડૂતભાઈ બોલ્યા, શું શરત છે ભૂતભાઈ, બોલો તમારી? તો કે જો હું તો ભૂત છું જેવી રીતે તમે રોટલી અને શાક ખાવ છો એવી રીતે મારો ખાવાનો ખોરાક કામ છે. મારે કામ ધંધો જ જોઈએ ખાવા, અને એક મિનિટે હું નવરું ન પડવું પડે. એક મિનિટે હું નવરું પડું તો હું ખેડૂતભાઈ તમને ખાઈ જાઉં. બોલો, આ શરત મંજૂર છે? તો કે આવું. એટલે ખેડૂતભાઈ વિચારમાં પડી ગયા. એ કે ઉભો રે ભાઈ, મને વિચાર કરી લેવા દે. હા, એ કે વિચાર કરીને ગયો. એટલે ખેડૂતભાઈએ તો ઘણો વિચાર કર્યો ને અંતે એક નિર્ણય લીધું કે હું આને હું નવરું પડવા દઈશ તો મને ખાઈ જાય ને. તો કે આ ભૂતભાઈ તમારી શરત મને મંજૂર છે, હાલો ગયો. એટલે ગુરુદેવની આજ્ઞા લઈ ભૂત અને ખેડૂતભાઈ ગયા પોતાના ઘરે. ખેડૂતભાઈનું ઘર આવી ગયું. એટલે ભૂતભાઈએ રજૂઆત કરી, શરૂઆત પ્રમાણે, શરત પ્રમાણે રજૂઆત કરી કે હાલો ખેડૂતભાઈ કામ બતાવો, તમારું ઘર આવી ગયું, નકર તમને ખાઈ જાઉં છું.
હા પ્રજા.
તો ખેડૂતે કીધું કે ભાઈ આપણી એક અહીંયા વીસ વીઘા જમીન છે, એને ખેડી નાખો, જાઓ ગયા. ટ્રેક્ટર જોઈએ તો ટ્રેક્ટર લઈ જાઓ અને બળદિયા જોતા હોય બળદિયા લઈ જાઓ, હળ લેતા જાઓ. ભૂત તો ગયું વીસ વીઘા જમીન ખેડવા અને ખેડૂતભાઈ ખાટલો ઢારી અને હુતા. એક મિનિટ થઈને તરત ભૂત પાછું આવ્યું, હાલો ખેડૂતભાઈ કામ બતાવો, નકર તમને ખાઈ જાઉં છું. એ કે ભાઈ વીસ વીઘા જમીન એ કે ખેડી નાખી. કે વીસ વીઘા જમીનથી એક મિનિટમાં ખેડી નાખી? કે હા, કે મારે શું વાર લાગે, હું તો ભૂત છું. ખેડૂતભાઈ મૂંઝાઈ ગયા કે સારું ભાઈ એક મિનિટમાં કામ કરી નાખ્યું વીસ વીઘાનું, હવે એને કંઈક મોટું કામ બતાવવા દે. તો કે હવે એમ કર, બીજી આપણી એક ચાલીસ વીઘા જમીન છે, એ ચાલીસ વીઘા જમીનની અંદર ખેતી કરી નાખ અને વાવણી વાવી દે, હાલે આ બે બિયારણ લેતો જાગે. ખેડૂતને એમ થયું કે હવે આ તો આને બે પાંચ દિવસ નીકળી જાય, હવે મને શાંતિથી હોવા દે. તો ભૂત તો ગયું બિયારણ લઈને, ખેડૂતભાઈ તો ખાટલો ઢાયરો અને હુતા. એક મિનિટ થઈ નાખ્યું વીચી કે ન વીચી, તરત ભૂત આવ્યું કે હાલો ખેડૂતભાઈ હુઈ ક્યાં ગયા? કે કેમ? કે કામ બતાવો નકર ખાઈ જાઉં છું. ખેડૂતભાઈ કે ભાઈ ચાલીસ વીઘાનું કામ? એ કે ખેડીએ નાખ્યું ને વાવણીએ વાવી દીધી,
નીંદવા મળશે.
મારે શું વાર લાગે, નીંદવાનું તો ક્યારે ઉગે ત્યારે થાય ને. તો ખેડૂતભાઈ ગભરાઈ ગયા કે આ ભૂત ખાઈ જાય નક્કી, કે હવે શું કરવું? ફરી બીજું કીધું કે ભાઈ હવે આપણે એક બીજી સાઠ વીઘા જમીન છે, એમાં ખેતી કરી નાખી, વાવણી વાવી દે જા.
એટલે ખેડૂત ભાઈને એમ થયું કે હવે તો આને ઝાઝો ટાઈમ લાગશે, હવે નિરાંતે હોવા દે. ભૂત તો ગયું. ખેડૂત ભાઈ હુતા, આંખું વીચીને તરત આવ્યું એક મિનિટમાં. હાલો કામ બતાવો નકર ખાઈ જાવ. એક જ શરત આપણી, કામ જ બતાવો ને બીજી કાંઈ વાત નહીં. આપણી શરત શું છે? જલ્દી કામ બતાવો નકર ખાઈ જાવ, એક મિનિટ થવા આવીશ. ખેડૂત ભાઈ કે હવે શું કરવા, ભૂત નક્કી ખાઈ જાય કે ગમે એવડું કામ બતાવો તરત કરીને આવે છે. પછી ખેડૂતભાઈએ વિચાર કરીને એક એવું કામ હોય કે આપણે આ ઘરની વાહે થોડીક આગળ દસ વીઘા જમીન છે, એ દસ વીઘા જમીનમાં દસ હજાર ફૂટ ઊંડો કૂવો ખોદી નાખ્યો. આવું અગડમ બગડમ કામ બતાવ્યું કે હવે તો આને એક વરસ નીકળી જાય, દસ હજાર ફૂટ ઊંડો કૂવો કેદી ખોદાઈ ગયો.
હમ.
આટલું કામ બતાવી ભૂતને અને પટેલ ભાગ્યા. આ ખેડૂતભાઈ ભાગ્યા, ભાગતા ભાગતા ગયા ગુરુજી પાસે.
ગુરુ
ગુરુજી બચાવો બચાવો. કે કેમ? કે ઓલું ભૂત તમે મને આપ્યું છે એ તો એક જ કામ કહે છે, કામ બતાવો નકર ખાઈ જાઓ, કામ બતાવો નકર ખાઈ જાઓ.
હમ.
અને ગુરુદેવ કે ગમે એવડું કામ બતાવું છું ને એક મિનિટમાં કરીને આવે છે, એટલે નક્કી મને ખાઈ જાય, જલ્દી મને કામ બતાવો, ત્રીસ સેકન્ડ તો થઈ ગઈ છે, થોડુંક જ નજીક હશે ગુરુદેવ, અને ત્રીસ સેકન્ડ બાકી છે, હમણાં આવતા હશે કે ભૂત મારી વાહ વાહ, જલ્દી બતાવો કામ કે નકર મને ખાઈ જ જાય.
હમ.
એટલે ગુરુએ સમજાવી દીધું ત્રીસ સેકન્ડમાં કે એમ કર, એક થાંભલો મગાય અને થાંભલો તારા ફરિયામાં ખોડી અને ચડવા ઉતરવાનું કામ ભૂતને સોંપી દે. ચડી જાય એટલે ઉતરી જવાનું,
પાછળ જવાનું, પાછું ઉતરી જવાનું એવું છે.
ઉતરી જાય એટલે ચડી જવાનું, ચડી જાય એટલે ઉતરી જવાનું, ઉતરી જાય એટલે ચડી જવાનું. પછી તારે જે કામ કરાવવાનું હોય ને એ કામ કરાવી લેવાનું, પછી ચડવા ઉતરવાનું કામ એને સોંપી દેવાનું ભૂતને.
હા.
ત્યારે ભૂત આવ્યું વાહે, હાલો અહીંયા ક્યાં આવ્યો આવતરિયા ભાગીને ગુરુજી પાસે કે કામ બતાવો ને ખાઈ જાઉં છું. એ કે ભાઈ હાલા એક હજાર રૂપિયા, એક લોખંડનો થાંભલો લે જા ગામમાંથી, માણસનું રૂપ ધારણ કરીને, અને મારા ફરિયામાં ખોડી અને ચડ ઉતર કર, ચડી જાય એટલે ઉતરી જાય, ઉતરી જાય એટલે ચડી જવાનું, અને હું કામ બતાવું કરી નાખવાનું.
સાઈડ ઉતરજો.
ભૂત તો ગયું, થાંભલો લઈ આવ્યું, થાંભલો ખોયડો, ચડે ને ઉતરે, ચડે ને ઉતરે.
હમ.
ખેડૂતભાઈને હારે કામ, બસ ખેડૂતભાઈને કાંઈ કામ કરવાની જરૂર પડ્યું હોય ને તો કે હાલે ભૂત આ કામ કરી નાખે, એટલે કામ કરી નાખે.
હા.
હાલો ચડવો ઉતરવાનું ચાલુ કરી દો. મહિનો ગયો, બે મહિના ગયા, ભૂત તો થાકી ગયું કે અરે કે ખેડૂતભાઈ આ કામ તો હું તો ખૂટતું જ નથી કે ચડવા ઉતરવાનું જ કે કે આ તમને કોને બતાવ્યું કે હું હારી ગયો કે તમે જીતાનું હાર્યો કે મને આમાંથી છોડાવો કે આ કામ તો ખૂટતું જ નથી, ચડી જાય એટલે ઉતરી જવાનું, ઉતરી જાય ચડી જવાનું, આ આ તો ખૂટતું જ નથી.
હા. હા.
કે આવો રસ્તો તમને કોને બતાવ્યો? એ કે અમારા ગુરુએ રસ્તો બતાવ્યો છે મને. એટલે ભૂત હારી ગયું અને ખેડૂત ભાઈને જીત થઈ. બરાબર એવી રીતે આપણું જે આ મન છે ને, મન એ એક ભૂત છે.
હા.
આ મન છે એ ભૂત છે અને થાંભલો જે છે ને એ ગુરુનું આપેલું ભજન છે. જે થાંભલો છે એ ગુરુનું આપેલું ભજન છે અને મન છે એ ભૂત છે. જેમ કે રામનું નામ છે, ઓમ નમઃ શિવાય છે, શિવોહમ છે, સોહમ છે, ઓહમ છે, જે કાંઈ આપણું કોઈ પણ દેવી દેવતા તમને જે કોઈ પ્રિય હોય એને થાંભલો બનાવી અને એનું નામ ચાલુ કરી દો, ભૂતને એને લગાડી દો કામમાં. એટલે નામ શ્રવણમાં લાગી ગયું ભૂત, આપણું મન. પછી આપણે કાંઈ કામ કરવાનું હોય ત્યાં મનને ઘડીક વાર આપણું કામ કરીને પાછું ચડો તો કામ સોંપી દેવાનું, રામ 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 રામ, કામ સોંપી દેવાનું. ફરી પાછું આપણે કાંઈક કામ કરવાનું હોય એટલે કામ કરી લેવાનું, ફરી પાછું વાવલા થાંભલે ચડો તો ચાલુ કરી દેવાનું, રામ રામ. એટલે આ ભૂતને કામ મળી ગયું.
હમ.
એ ભૂત નવરું થાય તો આપણને ખાઈ જાય ને, એ ભૂતને ક્યાંય ભટકવા જ દેવાનું નહીં.
હમ.
આ ભૂત છે ને એ જ મન છે, આ ભટકા રાખે જ્યાં ત્યાં, પણ એને ખીલે બાંધી દીધું હોય તો ક્યાંય જાય? પછી ન્યાય હવાયો થઈ જાય. જેમ કે આપણી પાસે એક ભેંસ છે કે ગાય છે કે કોઈ પણ એક ઢોર છે, બરાબર?
હા બે.
અને આપણે ઘરે ખીલો બનાવી અને એ ખીલે આપણે કોઈ રેઢિયાર ઢોર લઈ આવ્યા કે કોઈ બીજાનું ઢોર લીધું અને આપણે ઘરે ખીલો ખોડી અને એ ખીલે ઢોરને આપણે બાંધ્યું, એક વરસ બે વરસ બાંધ્યું, પછી કોક દીક આપણે ભૂલી ગયા હોય એને બાંધવાનું, તો એ ઢોર ત્યાં જ આવીને બેસી જાય.
હા, બેસી જાય, બેસી જાય.
બેસી જાય કે નહીં? હું કામ એને ખબર પડી ગઈ છે કે હું અહીં બંધાઈ ગયો છું, એટલે એના મનમાં એક વહેમ કરી ગયો ઢોરના કે હું અહીં બંધાયેલો છું, એ હોય છૂટો જ, પણ તો એ ત્યાં આવીને બેસી જાય.
બંધાઈ ગયું છે. હા. હા.
એવી જ રીતના આ ભટકતું જે મન છે એને એક ખીલે તમે બાંધી દો એટલે ત્યાં બંધાઈ રહીએ, પણ છૂટું છવાયું ફરતું હોય તે તો અઢાર હુનર કરે.
હમ. હા.
એટલે આવી રીતના આ મન છે ને હરાયું ઢોર છે, એ ભટક્યા જ રાખે, વાંથી વાન વાંથી વાન વાંથી વાન, વિચારો માથે વિચારો, વિચારો માથે વિચારો કર્યા જ રાખે. એટલે એ મનરૂપી ભૂતને જેમ ઢોરને બાંધ્યું એવી રીતે આ ગુરુનું નામ, ગુરુનું ભજન કે રામનું નામ એ ખીલે ભૂતને બાંધી દો, આ મનરૂપી ઢોરને મનરૂપી ભૂતને, એટલે એ બંધાઈ જાય. સમજાણું? હે?
હા.
તો આવી રીતનું છે કે એક કામ સોંપી દો મનને, એમ નવરું ન પડવા દો, નકર કહે છે ને કે નવરા નવરા નખો જ કાઢી નાખે, આ એના જેવું છે.
હા. હા.
સમજાઈ ગયું ને? રેડી?
હમ.
સારું, તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
ગુરુદેવ. જય.